ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ગાંધીધામમાં આજે વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દબાણો દૂર કરવામાં આવ્યા. અંદાજિત ચારસો જેટલા નાના મોટા દબાણો દૂર કરાશે. અગાઉ પણ દબાણ બાબતે વહીવટી તંત્ર દ્વારા અનેક નોટિસો આપવામાં આવી હતી, ત્યારે આજરોજ આદિપુર ગાંધીધામ રસ્તા ઉપર કાચા પાકા દબાણો દૂર કરાયા. ત્યારે મેગા ડેમોલેશન દરમિયાન ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, ગાંધીધામ, Kutch.